તારીખ 20, 21, 22 એમ 3 દિવસ સરસ્વતી તાલુકાના મુના ગામે કાળુ ભગતની મેલડી માતાજી અને સધી માતાજીની ફોટો પ્રાણ પ્રતિષ્ઠાનો રૂડો અવસર યોજાયો. રંગેચંગે યોજાયેલા માતાજીના આ પાવનકારી અવસરમાં માતાજીના જાણીતા ભુવાજી એવા અરવિંદભાઈ ભુવાજીને અમેરિકામાં વસતા રાવળ યોગી સમાજના માઈ ભક્ત દ્વારા ડોલરનો હાર પહેરાવવામાં આવ્યો હતો. જો કે ભુવાજીએ પણ ડોલરનો હાર પહેરાવનાર પરિવારને ધૂણતા ધૂણતા આશીર્વચન આપ્યા હતા. આવો જોઈએ ક્ષણોને.
ભાઈ, મારા મેલડીના મહેમાન જેટલા જેટલા આયા છે એમનો ભગવાન ખમા કે છે. હું ભગતની બત્રીસી માતા ખમા કહું છું. ભૂરાભાઈ મંત્રી મજા ખૂબ ખમા વેળાએ મારો ભગવાન મજા બોલી જશો. તે સભાવાળો ડોલરનો હાર પહેરાયો ને, એ બે ભાઈ અમેરિકા છે, મારી નાતના રાવળ દેવ છે અને એમનો ભાવ હતો કાળુ ભગતની મેલડીનો અવસર આવે ને અમારા ડોલરનો હાર પહેરાવો છો. ગોઝારિયા જોઈએ પારસા ગોમના છે ને પારસાના રાવળ દેવ મારા કેવળ ભાઈ શૈલેષભાઈ ત્રણ ચાર જણા છોકરા તો આગળ છે, એમનો મારા મેલડીના રોમા વેળાય છે. ભાઈ, હું મુનેથી ભગતની બત્રીસી મેલડી હવાઈ મજા કહું છું. કોઈ દાડો અમેરિકામાં જરૂર પડે નોભી પડે જો ઓશિંગે ન આવું તો મારું નામ ઉગતા ભોણની માતા નો કહેવાય. તે અમૃત વાયડ મજા વેળાએ મારો મેલડીનો ભગવાન ખમા કે છો.